હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સાતમ સ્પેશિયલ કંટોલાનું શાક બનાવીશું અને આ શાક એકલું તેલમાં બનાવવામાં આવે છે, એટલે બહાર પણ તેને એક દિવસ સુધી સારું રાખી શકાય છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીં મેં 250 ગ્રામ જેટલા કંટોલાને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈને કોરા કરી લીધા હતા અને કંટોલાને પાતળી લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે, એટલે તે ઝડપથી ચડી જાય. હવે કઢાઈ લઈ તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખી તતડવા દઈશું. સાથે જ આપણે તેમાં 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ નાખીશું. સાથે જ આપણે તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને તેને પણ સાતરી લઈશું. તો લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય અને તેનો કાચો ટેસ્ટ જતો રહે ત્યાં સુધી તમારે તેને સાંતળવાનું છે. લસણ સતળાઈ જાય પછી આપણે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું. આ રીતે વઘારમાં હળદર ઉમેરવાથી તેનો કાચો ટેસ્ટ નથી લાગતો અને પ્રમાણમાં ઓછી વપરાય છે. હવે આપણે તરત જ સમારેલા કંટોલા ઉમેરી દઈશું અને સાથે જ આપણે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો કઢાઈની ઉપર આ રીતે એક થાળી ઢાંકીશું અને થાળીની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખીશું અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે કંટોલાને થવા દઈશું. આ શાક કોરું બને છે એટલે થોડી થોડી વખતે શાકને તમારે મિક્સ કરતા રહેવાનું, જેથી તે તળિયે ચોંટી ના જાય. આ શાક આપણે સાતમમાં ખાવા માટે બનાવીએ છીએ એટલે આપણે તેને 1થી 1.5 દિવસ માટે બહાર જ સારું રાખવાનું છે, એટલે આ શાક બનાવતી વખતે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. વરાળે જ આપણે કંટોલાને થવા દઈશું. ફરીથી આપણે શાકને ઢાંકીને થવા દઈશું. તો લગભગ 10થી 12 મિનિટ પછી આપણા કંટોલાના શાકને ચેક કરી લઈએ. તો આ રીતે કંટોલાને આપણે તોડીએ તો તે સરળતાથી તૂટી જાય, એટલે સમજવાનું કે આપણા કંટોલા થઈ ગયા છે. આટલા માપથી 1થી 2 વ્યક્તિને સર્વ કરી શકો તેટલું શાક બને છે. તો હવે આપણે તેમાં બાકીના મસાલા ઉમેરીશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે આપણે અહીં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અને હવે આ શાકને આપણે ખુલ્લું જ 2થી 3 મિનિટ માટે થવા દઈશું. આ ટાઈમે તમારે થોડીક શાકમાં મીઠાશ નાખવી હોય તો તમે 1 ચમચી જેટલી ખાંડ નાખી શકો છો, પણ અહીં હું નથી ઉમેરી રહી. તો સાતમ આવે એટલે લગભગ બધા જ ગુજરાતીઓના ઘરમાં કંટોલાનું શાક બનતું હોય છે. આ શાક ફક્ત ચોમાસાની ઋતુમાં જ મળે છે અને તે હેલ્ધી અને ગુણકારી છે. તમે કંટોલાનું શાક કઈ રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો લગભગ 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો બધા જ મસાલા અહીં સારી રીતે શેકાઈ ગયા છે. તો અહીં આપણું કંટોલાનું શાક બની ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ શાક સાથે તમે રોટલી, ભાખરી સર્વ કરી શકો છો.
આ શાક ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.